સાપાવાડા ગામે રામલલ્લાનો ઉત્સવ ધામધૂમથી ઉજવાયો. ઈડરના સાપાવાડા ખાતે અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ તારીખ 14 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી સુધી સાપાવાડામાં આવેલ રામજી મંદિર તેમજ સ્વામિનારાયણ મંદિરમાં સવારે અને રાત્રે 1 કલાક સુધી રામધૂન બોલાવતી હતી અને આખા ગામમાં રોશની કરવામાં આવી હતી. વધુમાં સોમવારના રોજ તારીખ 22મી જાન્યુઆરીથી વહેલી સવારે 8 કલાકે ડીજે સાઉન્ડ તેમજ આતશબાજી સાથે રામ ભગવાનની શોભાયાત્રા નીકળી હતી, જે ગામના બસ સ્ટેશન પહોંચીને ત્યાં નવો બનાવેલ 25 ફૂટ ઊંચા થાંભલા ઉપર ભગવાન શ્રીરામનો ધ્વજ લહેરાવવામાં આવ્યો હતો. ત્યારબાદ આ શોભાયાત્રા બસ સ્ટેશન પાસે તળાવની પાર પાસેથી પસાર થઈ નિજ મંદિર પરત ફરી હતી અને ત્યાં બંને મંદિરોના સંતો દ્વારા આરતી ઉતારવામાં આવી હતી અને ભૂદેવો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના સાથે ભગવાન રામનો અભિષેક કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આરતી કરવામાં આવી હતી. બપોરના કાર્યક્રમમાં મહિલા મંડળ દ્વારા ભજન કીર્તન રાખવામાં આવ્યા હતા અને સાંજે સંધ્યાકાલે 1100 દીવાની આરતી કરવામાં આવી હતી અને મહાપ્રસાદ રાખવામાં આવ્યો હતો.